વિસાવદરમાં સમસ્ત ઓડ પરિવારના મહાસતીશ્રી જશમાંમાતાજીની પ્રાણ પ્રતિષ્ઠામહોત્સવ.
છું કાનજી વિનુભાઈ કાનજીભાઈ ચૌહાણ અને આ સમાજનો હું પ્રમુખ છું અને મને આજ બહુ આનંદ થાય છે કે આજ મારો સમાજ જોયો, મને બહુ આનંદ થાય છે. હું મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ 3 દિવસ મને સાથ અને સહકાર આપ્યો ને આજે આ છેલ્લો દિવસ છે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો, તો હું મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવો ને આવો સાથ અને સહકાર આપતા રહ્યો તો આપણા સમાજનું મંદિરનું કામ બધું આગળ હાલે અને આપણો સમાજ આગળ થોડોક આવે અને થોડોક અમને પણ ટેકો આપો કે અમે જેથી કરીને ગમે ત્યાં આપણા સમાજના કોઈ પણ વ્યક્તિ હોય ને આપણે પહોંચી શકીએ. ને આ સમાજની અંદર અમે 2 મહિના ત્યાં મથી છીએ અને અમે કંકોત્રી જ્યાં જ્યાં અમારું મહેનત થઈ અને અમારથી પૂગી ત્યાં લગી અમે કંકોત્રી પુગાડી છે. તો અમારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો સમાજને બે હાથ જોડીને અમે વિનંતી કરી છે કે ભાઈ, અમને માફ કરજો. આ 3 દિવસની અંદર કાંઈ પણ અમારી ખામી આવી હોય તમને સાચવવામાં કે કોઈ પણ જગ્યાએ, તો અમને માફ કરજો મિત્રો.
કઈ રીતના કાર્યક્રમ હતા અને શું શું આયોજન હતું?
અને આ તારીખ 13/4/2024 શોભાયાત્રા હતી આપણે રામ મંદિરના ચોરેથી હનુમાનપરાના ચોરા લગી અને એમાં પણ આપણા સમાજે બહુ સાથ અને સહકાર આપ્યો છે. અન્ય ગામના આગેવાનો હતા, એમને પણ સહકાર આપ્યો છે. અને આપણે 14/4/2024 આપણે લોક ડાયરાનો કાર્યક્રમ હતો. આપણે જીતુભાઈ કવિદાસ પણ અહીંયા પધાર્યા હતા, તો એમનો પણ બહુ સારો એવો સહયોગ છે. તો એમને પણ આપણે બે હાથ જોડીને વિનંતી કરી કે ભાઈ, બહુ સાથ અને સહકાર આપ્યો ને આજે આ છેલ્લો દિવસ છે, તો સમાજને હું વિનંતી કરું કે ભાઈ, આ છેલ્લો દિવસ છે તો હજી આજે એક દિવસ તમે અમને સાથ આપી દો તો અમારું કાર્યક્રમ બહુ સારી રીતે.
હું ચંદુભાઈ ભીખાભાઈ ઓડ, મહાસતી શ્રી જસમા માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તારીખ 13/4/2024ના રોજ સવારે 8 વાગે શોભાયાત્રાનું આયોજન કરેલ, જે રામ મંદિર, જૂના રામ મંદિરથી નીકળી અને હનુમાનપરામાં રામ મંદિર સુધી નીકળેલ. ત્યાંથી હેલીપેડ ખાતે જે જસમાતાનું મંદિર આવેલ છે ત્યાં હવે શોભાયાત્રા પૂરી કરેલ. ત્યારબાદ માતાજીની પ્રતિષ્ઠાને હોમ હવન 2 દિવસ કરેલ અને આજરોજ તારીખ 15/4/2024ના રોજ બપોરે 12:30 વાગ્યે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 061 23 24 26.